સુરતમાં ભારે વરસાદ બાદ રોગચાળાએ માથું ઉચક્યું છે, ત્યારે શહેરમાં તાવ, ઝાડા ઉલટીના કેસોમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે surat civilhospitalમાં દર્દીઓની સંખ્યામાં પણ ઘણો વધારો થયો છે. ત્યારે સુરતના કપોદ્રાની વીસ વર્ષીય પરિણીતાના dengueની અસર બાદ મોતને ભેટ હતી. ત્યારે વરસાદ બાદ રોગચાળાએ ભરડો લેતા તંત્ર દોડતું થયું છે.
Surat મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને ચૌદ રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત વીબીડીસી વિભાગના બસો નવ પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ એક લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં કે વિસ્તારોમાં આઈઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે. ખાસ કરીને હાલની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના, કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું, કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું, કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે.